અમરેલીમાં આરોપી યુવતીનું પોલીસ દ્વારા સરઘસ કાઢવામાં આવતા સમગ્ર રાજ્યમાં માહોલ ગરમાયો છે. આ મામલે સુરતમાં કોંગ્રેસના અસલમ સાયકલવાળાએ જણાવ્યું કે અમરેલીમાં ભાજપના નેતાને ત્યાં ટાઈપિસ્ટ તરીકે નોકરી કરતી પાટીદાર સમાજની યુવતીને રાજનીતિક દાવપેચમાં ફસાવવામાં આવી છે. એટલું જ નહીં, પોલીસ દ્વારા દીકરીની રાત્રે 12 વાગે તેના ઘરેથી ધરપકડ કરવામાં આવી છે. સાથે એ દીકરીનું મોઢું ઢાંક્યા વિના તેનું પોલીસ દ્વારા જાહેર સરઘસ પણ કાઢવામાં આવ્યું હતું, જે ખરેખર ખૂબ જ શરમજનક છે અને પોલીસની આ નિંદનીય કામગીરીને લઈ પોલીસ વિરુદ્ધ પણ પગલાં લેવાની અસલમ સાયકલવાલા દ્વારા માંગ કરવામાં આવી છે. મુન્ના મલબારી, Namo Gujarat News.
તારીખ 30/12/2024ના રોજ ગુજરાતના અમરેલીમાં એક દુઃખદ ઘટના ઘટી અને પોલીસ દ્વારા એક કુંવારી યુવતીને જે પ્રમાણે જાહેરમાં એનું સરઘસ કરવામાં આવ્યું, જે પ્રમાણે એક રીઢા ગુનેગારની જેમ ટ્રીટ કરતા એવી રીતે ટ્રીટ કરવામાં આવ્યું, એ વખોડવા પાત્ર બનાવ છે. પોલીસ તંત્રની આવી કામગીરી ક્યારેય ગુજરાતી તરીકે આપણને શોભે નહીં અને ગુજરાતી તરીકે આપણને સૌને શરમ આવે એવી ઘટના ઘટી છે. એ એવી ઘટના હતી કે ભારતીય જનતા પાર્ટીનું આંતરિક જૂથવાદ અને એ જૂથવાદના કારણે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યશ્રી દ્વારા જે ફરિયાદ કરવામાં આવી અને એ જે દીકરી કે જેનું ખાલી કસૂર એટલો જ હતો ફક્ત કે એને ટાઈપ કર્યો હશે, એ પણ એના શેઠના કહેવાથી, એના માલિકના કહેવાથી, જે કેસમાં એને સાક્ષી બનાવવું જોઈતું હતું એ કેસમાં પોલીસે એને આરોપી બનાવ્યા. રાત્રે 12 વાગે એક મહિલાને ઘરેથી ઉઠાઈને લાવ્યા અને દિવસ દરમિયાન જાહેરમાં એનો સરઘસ કાઢવામાં આવ્યો, એના વીડિયો શૂટ કરવામાં આવ્યા અને એ જે પોલીસ દ્વારા વાયરલ કરવામાં આવ્યા, જે ગુજરાત માટે શરમજનક ઘટના ઘટી છે. ભૂપેન્દ્ર દાદા સંવેદનશીલ મુખ્યમંત્રી પોતાને કહે છે, પરંતુ એ સંવેદનશીલ મુખ્યમંત્રીના શાસનમાં આવી રીતે એક મહિલાનું અપમાન થવું એ યોગ્ય નથી. અને એ મહિલાનું અપમાન કે દાખલા તરીકે કોઈ ડાકુ રાણી હોય કે માફિયા ડોન હોય કે કોઈ નશાકારક વસ્તુનું વેચાણ કરનારી બુટલેગર મહિલા હોય, એને જો આવી રીતે ટ્રીટ કર્યું હોત તો એકવાર સમજમાં પણ આવતો, પરંતુ એક સામાન્ય પરિવારની ગરીબ ઘરની મહિલા કે જેના રોજીરોટી કમાવાથી એના ઘર પરિવારનું રોજી ગુજરાન ચાલતું હતું, એવી મહિલાને જે આરોપી તરીકે, રીઢા ગુનેગાર તરીકે પોલીસ તંત્ર દ્વારા ટ્રીટ કરવામાં આવ્યું, એને વખોડીએ છે. અને એ પોલીસ વિભાગના જે કર્મચારીઓ આ ઘટનાને અંજામ આપ્યો છે એ તમામ પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવે. એ દીકરી એક પાટીદાર સમાજની નહીં પરંતુ સમગ્ર ગુજરાતની દીકરી છે અને મહિલા એક પાટીદાર મહિલાનું અપમાન નહીં પરંતુ સમગ્ર મહિલા સમાજનું અપમાન થયું છે, એ આપણે સ્વીકારવું પડશે, સમજવું પડશે. સર્વ સમાજને મારી અપીલ છે કે માત્ર એને પાટીદાર મહિલા તરીકે નહીં પણ એ ગુજરાતની દીકરી તરીકે, આપણી દીકરી તરીકે જોઈને એને ન્યાય મળે એ માટે આપણે સૌએ આગળ આવવું પડશે.